નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. ચાણસ્મા ખાતે નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી ખાડામાં ગઈ, કાદવ કીચડનું સામ્રાજ્ય ફેલાયું. ટૂંક સમયમાં સાફ સફાઈ કરાવવામાં આવશે જેવું પ્રતિક્ષાબેન પટેલ પ્રમુખે જણાવ્યું. ચાણસ્મા શહેરમાં પહેલાં જ સામાન્ય વરસાદ વરસતા નગરપાલિકાની પોલ ખુલી જવા પામી છે અને ઠેર ઠેર પાણીના ખાબોચિયા ભરાયા છે તથા કાદવ કીચડનું સામ્રાજ્ય ફેલાયું છે, જેમાંથી લોકોને પસાર થવું પડે છે, જેથી સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. આ બાબતે ચાણસ્મા નગરપાલિકાના પ્રમુખ પ્રતિક્ષાબેન પટેલે જણાવ્યું હતું કે આ બાબત મારા ધ્યાનમાં આવી છે અને ટૂંક સમયમાં જ નગરપાલિકા દ્વારા તમામ કાદવ કીચડ દૂર કરી દવાનો છંટકાવ કરવામાં આવશે. ચાણસ્મા શહેરમાં આવેલા ઇન્દિરાનગરમાં ઠેર ઠેર વરસાદને કારણે જાહેર રસ્તા પર કાદવ કીચડના ઢગ ખડકાયા છે તો વિવિધ જગ્યાએ પાણી ભરાયેલા ખાબોચિયામાં પોરા જેવી જીવાત પણ પડી જવાથી રોગચાળો ફેલાય તેવી દહેશત પણ રહીશો દ્વારા વ્યક્ત કરી રહ્યા છે. તેમજ પાંજરાપોળ નજીક આવેલ શાળા અને નવચેતન હાઈસ્કૂલના ગેટ પાસે શંકર સોસાયટી જવાના રસ્તે પણ ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે. ચાણસ્મા નગરમાં તાલુકા પંચાયત નજીક આવેલા પૂનમચંદ બાલમંદિર, જેમાં મોટી સંખ્યામાં નગરના ભૂલકાઓ અભ્યાસ માટે આવે છે, ત્યાં 4 દિવસ પહેલાં પડેલા વરસાદને કારણે ગેટ આગળ પાણી ભરાતા તેમાં ફરજ બજાવતા શિક્ષિકા અને નગરપાલિકાના મહિલા કોર્પોરેટર વોર્ડ નંબર 3 હેતલબેન પ્રફુલભાઈ વ્યાસે નગરપાલિકાનું ધ્યાન દોરવા છતાં પણ સમસ્યા ન ઉકેલાતા તેમણે પણ રોષ વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર મુકેશ પિત્રોડા, ચાણસ્મા.
ઓકે, 4 દિવસથી આ ચાણસ્મા નગરપાલિકાએ આ ગટરો સાફ કરાવીને આ ઢગલા 4 દિવસથી પડ્યા છે, કોઈ ઉપાડતું નથી. આનું આ ગટરમાં જાય વરસાદ પડે તો.
ચોમાસામાંનો શંકર સોસાયટીમાં રહું છું. અમારે નવચેતન હાઈસ્કૂલના બાજુમાં પાણી ભરાય છે, એનો કોઈ નિકાલ થતો નથી. નગરપાલિકાવાળા બે વખત કહ્યું પણ હજુ કોઈ નિર્ણય લાયા નથી.
શું નામ તમારું?
અમારે રમેશભાઈ ઈશ્વરભાઈ છે.
વાળવાય આવતા નથી અને વાળેલું હોય તો એ લેવાનું રાજી થતા નથી.
હાલ તમારા ઘર આગળ કેવું છે?
બહુ જ ખરાબ છે.
આ બધા કામ અમારા ધ્યાનમાં છે, તો અમે નગરપાલિકાના સ્ટાફ સાથે 1-2 દિવસમાં આની કામગીરી ચાલુ કરાવી દઈશું અને અગાઉ અમને કોર્પોરેટર દ્વારા જાણ થઈ હતી, તો અમે બને એટલી જલ્દી ટૂંક સમયમાં એનું કામનું પ્રક્રિયા ચાલુ કરી દઈશું અને દવાનો છંટકાવ પણ કરાવી.